તો ગાઈઝ, અમારા ન્યૂ બ્લોગમાં તમારું સ્વાગત છે, હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો ગાઈઝ, જો અમારે તો સવાર સવારમાં ગામડાનું વાતાવરણ કેવું લાગે છે, એકદમ ક્લીન અને ચોખ્ખું. તો ગાઈઝ, જો કેવું વાતાવરણ છે. ગાઈઝ, જો ઝાડનો તો ડોડો આવી ગયો છે, ઝાડનો ડોડો આવી ગયો. જો ગાઈઝ, ઝાડ કેટલી મસ્ત લાગે છે. તો ગાઈઝ, જો અમારે તો સવાર સવારનો કુદરતી નજારો કેટલો મસ્ત લાગે છે. તો ચલો ચલો છોકરીઓને પાણી જઈએ. અચ્છા એ અચ્છા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈઝ, જો અમારે પ્રિયા રમાસ અને અશોક બાદુમ રમાળસ. કેમ ગુડ મોર્નિંગ,
ગુડ મોર્નિંગ,
જય માતાજી.
જય માતાજી.
તો કઈ જો છે ને તમે ગવાની રોટલી બનાવશો અને જો સબ્જી બી મારા હાથે બનાવી, ફુલેવર અને ડીંટી. તો ગાઈઝ, જો અમારે તો તમે વાતાવરણ આવું હોય, જો કરા કૂતરા આવી ગયા છે, છોકરો રમે છે. ગાય છે જો તો કેટલું મસ્ત વાતાવરણ લાગે, જો મસ્ત વાતાવરણ. જો અમારે તો ઘર આગળ બદામ છે, કેટલી મસ્ત બદામ છે. તો ગાઈઝ છે ને ખેમી છે ને ગોળામાં પાણી વેલા છે, ખેમી ગાઈઝ ખેમી ગોળામાં પાણી વેલા છે. અને આમાં અમે અમારા ધંધા જઈએ. તો ગાઈઝ, આમાં અમારે એક માટલું ફરજિયાત હોય, રોધવાનું હોય ને એટલે ને ખેમી. ગાઈઝ, અમારે તો બે ચૂલા છે ને તે એક ઘર છે એક હોય, ગમે ત્યારે ગમે ત્યારે રોધી શકાય. અચ્છા, શું કરું છું? હા, જો કેમી ડુંગો ઓલવા છે. તો ગાઈઝ છે ને અમે કોમે હેડ્યા ટિફિન લઈને, જો સાંજે આવીશું ઘરે. તો ગાઈઝ છે ને તમે વહેલા તમારે કોમે જવું જ પડે, કારણ કે કોમ એ અમારો ધંધો છે ગાઈઝ. તો જો આમાં અમારા દાદા રહ્યો બેસો બેસો. જો અમારા દાદા છે ને બેસો કોરું કરે છે, મારા ભાઈ છે ને ટ્રેક્ટર સાફ કરે છે. ગાઈઝ, જો આમાં તે રિયા મોઢું ધોવે છે. તો ગાઈઝ છે ને હું હેડે કોમ. તો ગાઈઝ છે ને કોમે હેડે છું. ગાઈઝ, જો અમે રોડ ઉપર આવી ગયો છું અને પછી ગામમાં જઈ અને પછી કામે નીકળીએ ગાઈઝ. તો ગાઈઝ, જો કેટલું મસ્ત વાતાવરણ છે સવારનું. અને જો ગાઈઝ, આમાં તો રોડે રોડે એમ ગામમાં. ચલો ગાઈઝ, કામ ઉપર જઈને મળીએ. તો ફાઇનલ ગાઈઝ, અમે છે ને જમવા માટે આવી ગયા. જો ગાઈઝ, અમે છે ને અહીં કણ જમવા બેસીએ. તો ગાઈઝ, અમે જમવા માટે આવી ગયા છીએ. ચલો જમી લઈએ. ફાઇનલી ગાઈઝ છે ને અમે ઘર કામેથી ઘરે હેડ્યા છીએ. હજી તો વડનગર જઈ અને પછી ઘરે જઈએ ગાઈઝ. તો છે ને થોડું સેટિંગ ઉતારે ને એટલા માટે અમે વડનગર જઈએ પછી ઘરે જઈએ. તો ગાઈઝ, અમારા દરેક યુટ્યુબ ચાહકોને દિવાળીની એડવાન્સમાં હાર્દિક શુભકામના. તો ગાઈઝ છે ને અમારો વિડીયો ડેલી આવશે, જોવા માટે દરેકને અપીલ કરીએ છીએ. તો ગાઈસ, અમારો વિડીયો જોજો, અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો, જેથી કરીને અમને પણ સપોર્ટ મળતો રહે અને તમારે પણ વિડીયો જોવાની મજા આવે. તો ગાઈઝ, અમે નવા નવા ભાગ લઈને આવીએ છીએ ફેમીલી વ્લોગમાં. તો અમારા વિડીયો ડેલી જોજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. તો ફાઇનલી ગાઈઝ છે ને અમે વડનગર આવી ગયા છીએ. વડનગર શિરમાનું મંદિર, શિર માતાનું મંદિર. ગાઈઝ, જો કેવું મસ્ત લાઇટિંગ કરી છે. તો આ મ્યુઝિયમ બનાવીશ નવું. જો અમારા વડનગરનો નજારો ગાઈઝ, જો કેટલો સુપર લાગે છે. ગાઈઝ, જો કેટલું જોવાની મજા આવે એવું છે ને અમારા વડનગરનો નજારો. તાનારીરી ગાર્ડન તરફ જઈ રહ્યા છીએ. આગળ જઈને તમને તાનારીરી મંદિર બનાવ્યું. જો મંદિરનું કામ ચાલુ છે આ સાઈડ. સ્મશાન પણ છે. પેલા બધા લોકો અમદું કહેતા હતા તાનારીરી સ્મશાન થઈ ગયું. જો કેવું મસ્ત વાતાવરણ છે. આ તાનારીરી ગાર્ડન છે ગાઈસ. જો જો આ સાઈડ શિવ શંકર ભોળાનાથનું મંદિર આવેલું છે. જો થઈ ગઈ તાનારીરી ગાર્ડન જો નરસિંહ મહેતા, જો નરસિંહ મહેતા કેવું બનાવીશ. આ સાઈડ જો ગાઈસ, બધું કામ ચાલુ છે તાનારીરી ગાર્ડન. તો ગાઈસ, આવો ને તો આવજો અમારા વડનગર તાનારીરી ગાર્ડન જો. તો ગાઈસ જો જો આ સાઈડ તાનારીરી ગાર્ડન બનાવીશ ગાઈસ. જો જો આ તાનારીરી ગાર્ડન, જો તાનારીરી ગાર્ડન.
તો ગાઈઝ, અમે તો ફેમીલી વિલોગ બનાવી છે, પણ આ તો એક ટાઈમ મળ્યો કે એના માટે અમે ગાર્ડનનો પણ વીડિયો લીધો. તો ગાઈઝ, તમે જોજો. તો ફાઇનલી ગાઈઝ છે ને, અમે ઘરે આવી ગયા છીએ અમે, અને આમાં પ્રિયાને ઉપર જો ગાઈઝ
શેના કામ હતું?
હાલ જ આવ્યો કોમેથી, અને તો મોડું થઈ ગયા, જો અંધારું થઈ ગયું.
ગાળા ગાળા ના પડે.
અજવાળા વડનગર ગયા હતા સેન્ટિંગ કરી.
યાર મોડું
શિયાળા મોડું થાય પણ શું કરે તાને? તો ગાઈઝ, પ્રિયા ઉધરો ખાય. તો ગાઈઝ છે ને, અમારે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. તો ગાઈઝ, આ તો હાથે વાગ્યું છે ને, ફોર્મો વાગ્યો છે ને, ફોર્મો આટલા બોડા વાગતો હતો આટલા, એ જગ્યાએ આમ કરીને આટલા વાગી ગયું.
છેલ્લી વાત.
ખીલી એની ખીલી આને વાગીશ. જો પેલું વાગ્યું, આટલું વાગ્યું. સ્ટાર્ટ. ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કેમ છે ને, બંને શરદી થઈ જશે ને તો ઢાળસ બંને શરદી થઈ જશે એના માટે તો ટોપી હોશ કર. કેમ કરીશ?
ટોપી
ટોપી હોશ કરે ને પ્રિયાને શરદી થઈ જશે.
હા, ઠંડી ના,
હા,
હવે ઠંડી નહીં હતી.
ઓહો, તો આમાં તો આખા ઘરમાં બધાને શરદી થઈ જશે. પ્રિયાને ઉધરસની શરદી, મને શરદી, ખેમીની શરદી અને અશાની શરદી, ઉધરસ ને અશા અશા એવું થયું તને?
ઉધરસ.
અને શરદી છે ને. અશો શું કરે ખા તમને? અશા હું ખાઈશ? જો ખાઈશ, જો ખાઈશ, હું ખાઈશ?
ગોળો, બદામનો ગોળો.
બદામનો ગોળો ખાઈશ. ચાલ આવ્યો
ચોકી.
ઘર આગળ બદામ સહીથી તો ગાય છે ને, અશો તો બદામ ખાઈશ.
બદામ ખાઈ બુદ્ધિ આવ.
હવે અશાન બદામ ખાઈ બુદ્ધિ ગાય છે ને. અશો હોશિયાર તો સસ શાળા, પણ આ તો એક મજાક માટે, ના કે બાકી હોશિયાર તો સસ ને. શા કોઈ ચોવીસ કેટલા થાય?
હમ
ચોવીસ કેટલા થાય? ચોવીસ ચોવીસ
બગડા લાઈનમાં આવો.
કેટલા થાય?
બગર ચોકર.
બગડ ચોગડ. તો ગાય અશો વિચારીને પણ બોલ્યો ખરો, કારણ કે એનું હજી એકલા મેળે છે ને એટલે ઓછી બચાન થયો, પણ આમ હોશિયાર ખરો. તો ગાઈસ, કેમી ઊભી રહી, ઠંડી વાળી, પ્રિયા ઊંઘી રહીશ. ગાઈસ છે ને, ખેમી વાળા છે ને, આમ ઘરમાં જમવાનું લેવા જઈશ નહીં ખેમી?
ઓહો.
તો તો ગાઈસ, આમ જમવાનું લેવા દે.
હેડો,
શિયાળા ઠંડી હોય.
શિયાળા ઠંડી વાય છે. હા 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 હા,
તમને ગોળામાં ખબર યાર.
હું કરે કેમી હું કીધું
મોય ગરમી છે ભાઈ, ઠંડી હોય છે.
આ દવા
એવું છે. તો ગાય જમવામાં જો અહીંયા કાંજી પકડી, કોબીનું શાક, ચવાણું, ગવાની રોટલી,
ત્યાં તબેલા રહ્યો તો.
બીજું કશું બતાવ્યા જેવું નહીં ગાય છે ને, એ થઈ રહેલું છે. તો કેમ એટલે આ નહીં. તો ફાઇનલી ગયા છે ને, અમારે ડુંગળીનું શાક બનાવી છે અને આ કોબીનું આ કોબીનું શાક છે. તો ગાય અમે જમવા બેઠા છીએ, કેમ છે ને બુંદા ઉઠી છે ને તે બે રહી છે. તાર મમ્મી છે મોસમ બે દઈશ ગાય છે ને, નીંદર ખાવાનું પછી બુંદા ઉઠે છે, ખાઈ જઈ શીખર. તો ગાય જમવા બેઠા પછી બતાવીએ. તો ગાય છે ને, ખેમી અમે ખાવા આવી છે ને, હું જમી રહ્યો. ખાવાનું જમવાનું બધું એક જ આવે ગાય. તો ક્યાં એમ જમવા આવી ને કેમ
ખાવાનું અલગ આવે, જમવાનું થાળી લઈને આવે.
થાળી લઈ બેહારી.
હા, ખાવાનું વાટકા.
તો ગાય છે ને, હું જમી રહ્યો, પછી તેની જમવા બેઠી. પણ છે ને, આ તો પ્રિયા શરદી થઈ ગઈ ને, એટલે હું આ વિડીયો વધારે બનાવતો નહીં. પ્રિયા પાણ જતો રહ્યો, કારણ કે પ્રિયાનો ઉધરો બહુ આવે છે. આમ તો પ્રિયા પાણ હોય ને તો ઉધરો આવે ને ત્યારે ઉઠે તો એને રાખીએ કે. તો ગાય ચલો આપણે પ્રિયા પાણી. તો ગાય અમારા આવના વિડીયો જોવા માટે અમારા એસસી ઠાકોર બ્લોગને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, કારણ કે અમારા ફેમિલી વિડીયો આવે છે તો દરેક લોકોએ જોવા અને અમારી ચેનલને લાઈક કરવી, શેર કરવી અને સબસ્ક્રાઈબ કરવી. તો ગાઈસ છે ને, અમારે સાંજથી સવાર સુધીમાં એક આદો વિડીયો તો ડેલી આવે જ છે, તો અમારા વિડીયોને જોજો ચેનલ ઉપર આવીને અને ચેનલ વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો સપોર્ટ તો અચૂક કરજો, જેથી કરીને અમારા વિડીયો તમારા સુધી પહોંચે અને તમે અમારા વિડીયો જોઈ શકો તે માટે. તો ગાઈઝ જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ નાઇટ.